છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની અઠવાલાઇન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાઈ હતી, જેમાં સુરત કમિશનરના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવા સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરત પોલીસ દ્વારા પણ સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જ્યાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી. તો સાથે સુરત પોલીસ કમિશનરે પ્રજાજોગ સંદેશો પણ આપ્યો હતો. તો સાથે પોલીસ કમિશનરે કહ્યું હતું કે લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા છે. મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલક વધુ છે. લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જુએ છે, વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસ કામગીરી કરી રહી છે. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે, જેથી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી.